મહત્વના સમાચાર જે પ્રમાણે Amdavadથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જે પ્રમાણે ધૂળેટીમાં યુવાઓ અને મહિલાઓ ભાન ભૂલ્યા છે. ધૂળેટીના ઉત્સવમાં મહિલાઓએ બિયરના ટીન સાથે ડાન્સ કર્યો છે, ત્યારે CTMની હરિદર્શન પાર્ક સોસાયટીનો બીયરના ટીન સાથે ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. કાયદા કે પોલીસનો ડર હવે મહિલાઓને પણ નહીં. બિયરના ટીન સાથે મહિલાઓનો આ ડાન્સનો જે વિડીયો છે તે વાયરલ થયો છે. ધૂળેટીમાં યુવાઓને મહિલાઓ ભાન ભૂલ્યા છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમ લાઈવથી જોડાયા છે. દીપક, જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો છે, શું લાગી રહ્યું છે આ વિડીયોને જોતા? ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રની તો જો વાત કરવામાં આવે અને સાથે સાથે કાયદાની જ્યારે વાત થતી હોય, આ વિડીયોને જોતા આપને લાગી રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક ને ક્યાંક થાળે ગયું હોય?
વિવેક, ચોક્કસથી સીધા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે આ ગાંધીનું Gujarat છે અને ત્યાં જે દારૂબંધીની વાતો છે તે માત્ર પોકળ સાબિત થતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવે છે. એક તરફ જો વાત કરવામાં આવે તો ઇલેક્શનનો માહોલ છે અને પોલીસ પોતે તંત્ર અને જે એલર્ટના મોડમાં છે તે જોવા મળતી હોય છે, પરંતુ ક્યાંક આ જ એલર્ટ મોડ છે તે ખાડે ગયું હોય તેવું પણ લાગતું હોય તે દ્રશ્યો છે તેવા સામે આવ્યા છે. રાજ્યભરની અંદર એક તરફ રંગારંગ રીતે આ હોળી ધૂળેટીનો પ્રસંગ હતો, તે લોકોએ લોક ઉત્સવ છે તેને યોજ્યો હતો, પરંતુ જો વાત કરવામાં આવે તો આ જ ઉત્સવ છે તે ક્યાંક કોઈ રંગ રંગાયો હોય અને સીધા જ રીતે જોવા મળી રહ્યું છે કે આ દારૂબંધીના જે ધજાગરા કરતો વિડીયો છે તે જોવા મળ્યો છે. Amdavad શહેરના સીટીએમ વિસ્તારનો આખો આ વિડીયો છે તે સામે આવ્યો છે કે જેની અંદર મહિલાઓ પણ આ બિયરના ટીન સાથે ડાન્સ કરતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સીટીએમ ખાતેની આ સોસાયટીના આ દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને તેને લઈને હજુ સુધી પોલીસે કોઈ પણ જાતની કાયદાકીય કાર્યવાહી છે તે નથી કરી. તે જોતા એવું લાગે છે કે ક્યાંક પોલીસ પાસે આ વિડીયો છે તે હજુ સુધી સામે નથી આવ્યા. અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં આવતા અનેક વિડીયો હોય છે કે તેની અંદર કાર્યવાહી પોલીસ ત્વરિત રીતે કરતી હોય છે, પરંતુ ક્યાંક આ વિડીયો છે તેને જોતા અને તે વિડીયો બાદ જે કાર્યવાહી છે તેની અંદર પણ હજુ સુધી પોલીસ સૂત્રો દ્વારા કોઈપણ જાતની માહિતી છે તે સામે નથી આવતા. ત્યારે હાલ આ ગાંધીનું Gujarat છે અને તેની અંદર આ દારૂબંધીની વાતો છે અને જે કાયદો છે તે માત્ર પોકળ જ જોવા મળી રહ્યો છે. જી વિવેક.
પોકળ જ્યારે જોવા મળી રહ્યો એટલે ચોક્કસથી કહી શકાય દીપક, એટલે ક્યાંક ને ક્યાંક આમાં પોલીસ તંત્ર વામડું તો પુરવાર નથી થઈ રહ્યું ને?
તો જે પ્રમાણે આ વિડીયો છે તે વાયરલ થયો છે અને અમારા સંવાદદાતાએ ખાસ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે કે હજુ સુધી આ વાયરલ વિડીયો છે એની બાબતની જાણકારી પોલીસને હજુ સુધી મળી નથી, કારણ કે સોશિયલ મીડિયામાં વિડીયો તો વાયરલ થયો છે પરંતુ પોલીસે હજુ સુધી કોઈ નક્કર અને ચોક્કસ જે કાર્યવાહી કરવાની હોય છે એ પણ નથી કરી. CTM ની હરિદર્શન પાર્ક સોસાયટીના બિયરના ટીન સાથેનો આ ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. કાયદા કે પોલીસનો ડર હવે મહિલાઓને પણ નહીં, બિયરના ટીન સાથે મહિલાઓએ આ ડાન્સ કર્યો હતો. દીપક, જે પ્રમાણે આપણ આગળ આપે ચર્ચા કરી એ પ્રમાણે કે પોલીસને હજુ સુધી આ વિડીયો બાબતે જાણકારી પણ નથી મળી અને સૂત્રો પાસેથી આ વિડીયો છે તે વાયરલ થયો છે એની કોઈ માહિતી પણ નથી મળી. આને જોતા આપને એવું ક્યાંક લાગી રહ્યું છે કે આમાં પોલીસ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થઈ રહ્યું છે?
ચોક્કસથી વિવેક, જે રીતે જોવા મળી રહ્યું છે કે અત્યાર સુધી જ્યારે પણ આવા કોઈ વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે તે ત્વરિત રીતે કાર્યવાહી છે તે પોલીસ કરતી હોય છે, પરંતુ આ ગાંધીનું Gujarat છે અને વિડીયો ઉપર કાર્યવાહી કરવાની સખ્ત જરૂર હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કારણ કે આગામી સમયમાં પણ જો વાત કરવામાં આવે તો જે ચૂંટણીનો માહોલ છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો જ્યારે ચૂંટણીની જાહેરાત પણ થઈ ગઈ છે, તેની તારીખ પણ જાહેરાત થઈ છે અને પોલીસ તે પોતાનો એક્શન મોડ છે તે પણ બતાવ્યો છે. અનેક જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય છે તો તેને પણ બંધ કરાવવા માટે જ્યારે પોલીસ છે તે કડક એક્શન લેતી હોય છે, ત્યારે સૌથી મહત્ત્વની એ બાબત છે કે અમદાવાદ શહેરમાં આ બિયરનું ટીન લાવ્યું કોણ અને ક્યાંથી આવ્યું, પોલીસનો કોઈ પણ જાતનો ડર હતો કે નહીં તે પણ હવે આ બાબત છે આ વિડીયો ઉપરથી છે તે ચોક્કસથી કહી શકાય છે કે આ પોલીસનો ડર છે તે ન રહ્યો હોય, કારણ કે જે રીતે બિંદાસ રીતે આ જે રીતે મોજ મસ્તી કરી રહેલા યુવાનો છે અને ખાસ જો વાત કરવામાં આવે તો જે મહિલા છે તે પણ પોતાના માથે આ બિયરનું ટીન રાખી અને નાચગાન કરતી છે તે ચોક્કસથી જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ હવે આ પોલીસ આ વિડીયોના આધારે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરે તેવું ચોક્કસથી અત્યારે હાલ સોશિયલ મીડિયાની ઉપર જે આ પોસ્ટો મુકાઈ છે તેને જોતા કહી શકાય છે. હાલ આ સમગ્ર બાબતને લઈને તો પોલીસ છે તેની કાર્યવાહી છે તે હવે કેવી રીતે જોવા મળશે તે મહત્વનું રહેશે. જી વિવેક.
આભાર દીપક, જાણકારી અને અપડેટ્સ આપવા માટે. અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમ લાઈવથી જોડાયા હતા. સ્પષ્ટપણે જણાવ્યું કે જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો છે, પોલીસને હજુ સુધી આ વિડીયો બાબતે કોઈ નક્કર જાણકારી મળી નથી અને એને કાર્યવાહી પણ નથી કરી. હવે સમય એ બતાવશે કે આગળ આના ઉપર કેવા પગલાં ભરવામાં આવે છે, આ ટીમ ક્યાંથી આવ્યું, કોણ લાવ્યું, એની દિશા તરફ આગળ પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ તો હવે આવનારો સમય જ બતાવશે.